ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા ચૂંટણી જીત્યાના બીજા જ દિવસથી લોકહિતના કામમાં લાગી ગયા છે. પોરબંદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર અર્જુન મોઢવાડિયાનો રેકોર્ડ સરસાઈ સાથે વિજય થયો છે. ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા પેટા ચૂંટણી જીત્યાના બીજા જ દિવસથી લોકહિતના કામોમાં લાગી ગયા છે. અર્જુન મોઢવાડિયાએ પોરબંદરમાં પાણીની સમસ્યા દૂર કરવા માટે બુધવારે સાંજે પોરબંદર છાયાનગર પાલિકા સંચાલિત જાવંત્રી પાણી સપ્લાય ફિલ્ટર પ્લાન્ટની મુલાકાત લઈ સ્થિતિની સમીક્ષા કરી હતી. તો પોરબંદર શહેરને પૂરતું પાણી મળી રહે તે માટે ખંભાળા ડેમમાંથી પાણી ફિલ્ટર પ્લાન્ટ સુધી પહોંચાડવા પાઇપલાઇન નાખવામાં આવી છે, તેનું નિરીક્ષણ કર્યું હતું. પોરબંદરમાં પાણી સપ્લાયની વ્યવસ્થા ખોરવાય નહીં અને શહેરીજનોને પર્યાપ્ત પાણીનો જથ્થો નિયમિત મળતો રહે તે માટે અર્જુન મોઢવાડિયાએ અધિકારીઓને તકેદારી રાખવા સૂચનાઓ આપી હતી. તો જાવંત્રી પાણી સપ્લાય ફિલ્ટર પ્લાન્ટની મુલાકાત દરમિયાન ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા સાથે પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, ઉપપ્રમુખ મનીષભાઈ શિયાળ, વોટર કમિટીના ચેરમેન ભરતભાઈ ઓડેદરા અને નગરપાલિકાના એન્જિનિયરો હાજર રહ્યા હતા.